મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અઠ્ઠાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, ભરૂચ ખાતે કાર્યક્રમનો પ્રારંભ થયો. જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નાયબ કલેક્ટર એન આર ધાંધલ, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ અને મામલતદાર માધવી મિસ્ત્રીએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિજેતા થયેલા ખેલાડીઓને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ વિવિધ રમતગમતની સ્પર્ધાનું આયોજન થયું હતું. અંડર ફોર્ટીન વર્ગમાં ભાઈઓ અને બહેનો માટે જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. ધોરણ એકથી ચારના બાળકો માટે લીંબુ ચમચી દોડ સ્પર્ધા રાખવામાં આવી. ઝાડેશ્વર સ્થિત કેજીએમ વિદ્યાલય ખાતે અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન વર્ગમાં ભાઈઓ બહેનો માટે જિલ્લા કક્ષાની ફેન્સિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ તમામ સ્પર્ધાઓમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ઓગણત્રીસ ઓગસ્ટ એટલે નેશનલ સ્પોર્ટ્સ ડે. આજના ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ગુજરાત સરકાર અને ભારત સરકાર જ્યારે નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવી રહ્યું છે અને એના ઉપલક્ષમાં આપણા દેશના પદ્મભૂષણ એવોર્ડથી જે નવાજેલા એવા મેજર ધ્યાનચંદની જન્મદિન નિમિત્તે અને એમની સ્મૃતિમાં આ નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવાઈ રહ્યો છે. અને એ પણ આજે ભરૂચ નજીક હાઈવે ઉપર આવેલ એમિકસ સ્કૂલના પ્રિમાઇસીસમાં, એમના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને એમના સ્પોર્ટ્સ જે રમતગમત મેદાન છે એમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓ કબડ્ડી, વોલીબોલ, ફૂટબોલ એવી અનેક રમતો આજે રમવાના છે અને એનો શુભારંભ આજે અહીં જિલ્લા વહીવટીતંત્રની ઉપસ્થિતિમાં અને શાળાના વહીવટ શાળાના જે કંઈક સંચાલક મંડળ છે તે ઉપરાંત શાળાના રમતગમતના ખેલાડીઓ અને જિલ્લાભરના અલગ અલગ ક્ષેત્રના ખેલાડીઓ પણ જ્યારે અહીં આજે ઉપસ્થિત.